મિત્રો, જન્માષ્ટમીનો દિવસ હવે એકદમ નજીક આવી ગયો છે. તમે પણ હોલસેલમાં ભગવાનજી માટે ઝુલા, મૂર્તિ, આસન, સિંહાસન આ ટાઈપની વેરાયટી હોલસેલમાં ખરીદી કરવા માંગતા હોય અને અમદાવાદના કોઈ મોટા હોલસેલરનો કોન્ટેક્ટ જોઈતો હોય તો આજના વિડીયોમાં તમને અમદાવાદના એક મોટા મેન્યુફેક્ચરિંગ યુનિટમાં લઈને આવી ગયા છીએ, જેમના ત્યાંથી તમને આ ટાઈપની મટકીની વેરાયટી માત્ર પચીસ રૂપિયાથી શરૂ થઈ જશે. કાનાજી માટે ઝુલાની વેરાયટી માત્ર સિત્તેર રૂપિયાથી શરૂ થઈ જશે. એમાં બી તમને પાંચસો પ્લસ ડિઝાઇન એક જ જગ્યાએ જોવા મળી જશે. અહીંયા તમને ઓરિજિનલ ચંદખેડાના ઝુલા પણ જોવા મળી જશે, જેમાં તમને નાનાથી લઈને ચાર ફૂટ સુધીની મોટી સાઇઝ પણ જોવા મળી જશે. લડ્ડુ ગોપાલની મૂર્તિની વેરાયટી માત્ર પચીસ રૂપિયાથી શરૂ થઈ જશે, જેમાં ઝીરો સાઇઝથી લઈ અને પચીસ સુધીની મોટી સાઇઝ પણ અહીંયા જોવા મળી જશે. તો જો તમે પણ આ બધી જ વેરાયટી ખરીદી કરવા માંગતા હોય તો આજના વિડીયોમાં આપણે તમને લઈને આવી ગયા છીએ હનુમાન હેન્ડીક્રાફ્ટમાં, જ્યાં બધી જ વેરાયટીના મેન્યુફેક્ચરર અને હોલસેલર છે. તો તમે અહીંયાથી હોલસેલમાં માલ ખરીદીને તમારો ધંધો શરૂ કરી શકો છો. બધી જ વેરાયટી વન બાય વન બતાવીએ છીએ. સૌથી પહેલા શરૂઆત કરીએ છીએ આમના લોકેશનથી. હનુમાન હેન્ડીક્રાફ્ટમાં આવવા માટે જો લોકેશનની વાત કરીએ તો તમે ટંકશા રોડ ઉપરથી આવશો તો ચોપડા બજાર છે, ગાંધી બ્રિજ, એના નીચેથી જે Manekchowk જવાનો રસ્તો છે તે આવશો તો તમને ડાબી બાજુ વળાંકમાં ઉપર હનુમાન હેન્ડીક્રાફ્ટનું મોટું બોર્ડ જોવા મળશે. બીજું, જો તમે પેલી બાજુથી આવતા હોય માણેક લાલ દરવાજાથી Manekchowk થઈને તમારે ચોપડા બજાર જવાનો રસ્તો હોય ત્યાંથી આવશો તો જમણા હાથે તમને જોવા મળી જશે હનુમાન હેન્ડીક્રાફ્ટ. તમને કાર્ડ નંબર બી એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપી દઈશું, એ રીતે તમે આવી શકો. ચાલો જઈએ છીએ અંદર ને પૂરું કલેક્શન બતાવીએ છીએ, તો વિડીયો એન્ડ સુધી જોતા રહો. આ ટાઈપના ફાયદાવાળા વિડીયો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ચલો આવીએ. સો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ હનુમાન હેન્ડીક્રાફ્ટમાં, અત્યારે એમના શોરૂમમાં. આ બાજુ આપણે જોઈ શકો છો, અહીંયા છે શેઠ આસારામભાઈ. કેમ છો શેઠ?
બસ મજામાં સાહેબ.
હવે જન્માષ્ટમી આવી ગઈ છે તો આપણા જોડે જન્માષ્ટમી માટે સ્પેશિયલ શું વેરાયટી લાયા કહો?
હા, હવે અત્યારે હા હવે અત્યારે આપણે જન્માષ્ટમીને લગતું પૂરી સિઝનની આઈટમ આવી ગઈ છે અને ચાલુ થઈ ગઈ છે.
યસ, હમ
બધા કસ્ટમર આવે હવે લઈ જવા ઓર્ડર બુક થવા મળીએ છે.
યસ,
અને અત્યારે બધી જન્માષ્ટમીમાં આપણા જોડે ઘણી બધી નવી વસ્તુ આવી ગઈ છે, ઝૂલામાં, સિંહાસનમાં, બાજટમાં, મૂર્તિમાં.
બરાબર, યસ, બરાબર. આ બધી જ વેરાયટી તમને વન બાય વન વિડીયોમાં બતાવીએ છીએ.
હા,
આમ જનરલી આપણા જોડે શું શું શેના મેન્યુફેક્ચરિંગ છે એ બી થોડી માહિતી આપી.
આપણે મેન્યુફેક્ચરિંગ મેન તો ઝૂલાનું છે, બાજટનું છે, પાટલાનું છે, સિંહાસનનું છે, તોરણનું છે.
હમ યસ,
આપણે ઘણી બધી આઈટમ એંસી થી નેવું પર્સન્ટ આપણે આઈટમ બનાવતા હોઈએ.
બરાબર, યસ. અને આ એમનો શોરૂમ છે, અહીંયા તમે આવશો તો બધી વેરાયટી તમને જોવા મળી જશે. હવે સેટ આપણે વસ્તુ બતાવવાનું ચાલુ કરીએ એના પહેલા કદાચ કોઈ ના આવી શકતું હોય, ઓનલાઈન ઓર્ડર કરવો હોય કાં તો રૂબરૂ આવો તો મિનિમમ અહીંયાથી આપણે કેટલો માલ આપશો તમે?
અહીંયાથી અગર કસ્ટમર દુકાનથી બાય કરે તો મિનિમમ દસ થી પંદર હજારનો ઓર્ડર થાય.
યસ,
અગર રિટેલમાં કોઈ કસ્ટમર આવતું હોય, ક્વોન્ટિટીમાં બસો ત્રણસો પીસ જોઈતા હોય તો એમને પણ આપણે એક દુકાન આપણી અલગ છે સ્ટોલ, એમાંથી મળી જાય બધું બધું.
હમ
એ સ્ટોલ આપણો બાજુમાં જ છે, ત્યાં બધું એમને રિટેલર કસ્ટમરને પણ વસ્તુ બધી હોલસેલ ભાવથી મળી જશે.
યસ યસ યસ, બરાબર, હમ હમ બરાબર બરાબર. અને તમે હોલસેલમાં ઓર્ડર કરશો તો આ રીતે તમને પ્રોપર પેકિંગ થઈને અમે તમને વિડીયોમાં બી બતાવી દઈશું, વન બાય વન વસ્તુ બતાવીશું. સૌથી પહેલા કઈ વેરાયટી ચાલુ કરશું?
સૌથી પહેલા આપણે પહેલા મેટલની મૂર્તિથી ચાલુ કરીએ. અત્યારે આ પણ ઓક્સોડાઇઝની મૂર્તિ છે બધી. આ પણ બહુ અત્યારે એનઆરઆઈઓ બીજામાં બહુ બધું વધારે ક્વોન્ટિટી ચાલે, શાદી વ્યાહમાં પણ બહુ બધી સરસ ચાલે દેવા લેવામાં.
બરાબર. યસ.
પછી આપણા જોડે આવી રીતના કાચબા છે, પછી આવી રીતની આ ગણપતિ ભગવાનની મૂર્તિઓ છે.
હમ
એમાં પણ આપણા જોડે વેરાયટી એક એક આઈટમમાં કમથી કમ સો થી બસો બસો મોડલ છે.
ઓ બરાબર. સાઈઝ બી અલગ અલગ રહેતી છે ને?
હા, સાઈઝ બી અલગ અલગ હોય. પછી આ ગાઉ માતા છે, એમાં પણ આપણા જોડે દસ થી પંદર સાઈઝ છે.
બરાબર બરાબર.
બરાબર, એ રીતની બધી આપણે આ બધું કલેક્શન આપણું મેટલમાં થઈ ગયું. આ અહીંયા બધા એક એક પીસ સેમ્પલના હિસાબથી રાખેલા છે.
હમ હા બરાબર.
જેમ કસ્ટમર આવે, ઓર્ડર કરે, પછી બધો માલ આપણો ગોડાઉનથી પેક થઈને જાય.
યસ, મતલબ ક્વોન્ટિટી કોઈને જોઈતી હોય સો બસો પીસ બી મળી જશે.
હા, ક્વોન્ટિટી હા મળી જાય, ઓન the spot મળી જાય. ક્વોન્ટિટી આપણા જોડે અવેલેબલ હોય.
યસ. મૂર્તિમાં આપણે કેટલા વેરાયટી સ્ટાર્ટ થતી છે જો કહી શકો?
મૂર્તિમાં આપણા જોડે મિનિમમ પાંત્રીસ રૂપિયાથી લગાવીને પાંચ હજાર સુધી મૂર્તિમાં છે. પછી આપણા જોડે પંચ ધાતુમાં પણ છે, અષ્ટ ધાતુમાં પણ છે.
યસ, બરાબર. હમ યસ
મૂર્તિમાં ઓલ ટુ ઝેડ બધી સાઈઝની મૂર્તિ અને બધી વેરાયટીમાં મળી જશે. જો ધાતુ જોઈએ એ બધું ધાતુ મળી જશે.
યસ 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 બરાબર. પાંત્રીસ રૂપિયાથી વેરાયટી શરૂઆત થઈ જાય છે, અલગ અલગ સાઇઝમાં તમે જોઈ શકો છો અહીંયા વેરાયટી. આગળ આપણે શું બતાવીશું કહો વડીલ?
હા, આગળ આપણે બધા અત્યારે જન્માષ્ટમીને લગતું ઘણું બધું વસ્તુ આવી ગઈ એ બતાવીએ.
હમ
અત્યારે બધા જો લાલજી છે, આ બધા ગોપાળ છે, આ બધી વસ્તુ અત્યારે જો સીઝન પ્રમાણે આ ચાલે રહી.
ઓકે, બરાબર.
આ રાધાજી છે, પછી એમાં બધું ઘણું બધું આ ભગવાનજીના આવા ભોજન સેટ આવે.
હમ હા
પછી એક આ જર્મન સિલ્વરમાં આવું પણ આવે. આ બધું અત્યારે જન્માષ્ટમી પૂરતું ચાલે રહ્યું હોય.
બરાબર.
આ બધા કાનુડા, ગોપાલજી, રાધાજી, આ બધા સેમ્પલ પીસ છે.
યસ યસ બરાબર. અહીંયા હશો તો ઘણું બધું કલેક્શન તમને જોવા મળી જશે, હે ને?
હમ એમાં મિનિમમ આપણે મેટલમાં લઈએ તો અઢાર રૂપિયાથી ચાલુ થાય, પિત્તળમાં લઈએ તો આપણે પંચ્યાસી રૂપિયાથી ચાલુ થાય.
આમાં કેટલાથી શરૂઆત થતી છે આમાં એવરેજ? બરાબર, પંચ્યાસી રૂપિયાથી, બરાબર. અને સાઈઝો નાની મોટી રહેતી હશે.
હમ હા, નાની એક નંબરથી આપણે જોડે પચીસ નંબર, સત્યાવીસ નંબર સુધી મળી જશે. મોટા મોટા લાલા આપણા જોડે આર સાઈઝના છે, જોઈ લો.
વાવ,
હા, સાડા દસ કિલોનો પીસ છે. એનાથી અગર કસ્ટમર મોટો માંગે તો મળી જશે.
ઓ બરાબર. આ સૌથી મોટો પીસ તમે જોઈ શકો છો. આનાથી મોટો તો ઓર્ડરથી તમને બનાવી આપવામાં આવશે, બરાબર હે ને?
હમ આ મિનિમમ દસ કિલોનો પીસ છે.
વાવ, બરાબર. મતલબ નાની સાઈઝથી લઈને મોટી સાઈઝમાં મૂર્તિઓ બી મળી જશે.
હા
લગ્નમાં વાત કરીએ એમ પ્રમાણે ગણપતિજીની હોય કે બીજી આપણે કઈ કઈ મૂર્તિઓ રહેશે એ બી થોડું કહી દો.
હા, આપણા જોડે રાધા કૃષ્ણ હોય, ગણપતિ હોય, અંબાજી હોય, દુર્ગાજી હોય, શિવજી હોય, all to Z ninety nine percent બધા ભગવાન મળી જશે.
હમ yes યસ બરાબર. તો મૂર્તિઓનું કલેક્શન તો સેટ બતાવી દીધું આપણે.
હમ હમ
મૂર્તિઓ સિવાય બીજી કોઈ વેરાયટી આ બાજુ બતાવવા લાયક હોય?
હા, એ બાજુ આપણા જોડે બીજી પછી એક આવું ગિફ્ટિંગનું પણ અત્યારે બહુ બધું ચાલે રહ્યું છે.
હમ
બધું આ ઉરલીનું પણ આ બહુ અત્યારે ક્વોન્ટિટીમાં ચાલે રહ્યું હોય.
હા,
પછી એક આ રિંગ સેરેમનીની ડીશ છે, આ પણ બહુ ચાલે રહી છે.
બરાબર.
ઉરલીમાં તો આપણા જોડે કમથી કમ બસો થી ત્રણસો આઈટમ અલગ અલગ કસ્ટમરને મળી જશે.
યસ, અને આ બધાનું આપણે ટોટલી મેન્યુફેક્ચરિંગ આમનું પોતાનું.
હા, બધાનું આ મેટલનું બધું આપણું મેન્યુફેક્ચર છે.
યસ,
એમાં બધી નાની મોટી જેટલા દીવા કસ્ટમર માંગે એ રીતે આપણે બનાવીને આપી શકીએ કસ્ટમરને.
બરાબર. ઓર્ડરથી બનાવી આપવાના આવશે. મેન્યુફેક્ચરિંગ છે એટલે સૌથી લોએસ્ટ રેટમાં તમને મળી જશે.
હમ જેમ કસ્ટમર કે બજેટ પ્રમાણે આપણે બનાવીને આપી શકીએ એને.
બરાબર બરાબર બરાબર. ચાલો, મૂર્તિઓ તો જોઈ લીધી. હવે નેક્સ્ટ આપણે શું વેરાયટી જોઈશું?
હવે આપણે તોરણનું ને ઝૂલાનું અત્યારે ભાઈ બતાવશે ઉપર.
યસ
હવે હું થોડો કસ્ટમરમાં છું એટલે હવે પેલા ચોપારામભાઈ બધા તમને ઝૂલાનું ને એ કલેક્શન ઉપરથી બધું બતાવી દઈશ.
યસ, કસ્ટમરની એક યસ કસ્ટમરની ભીડ હું એકવાર બતાવી દઉં. કસ્ટમર અત્યારે સિઝનમાં ભીડ ખૂબ છે, તો ઉપર આપણે જઈ અને એમનું સિંહાસનવાળું ઝૂલાનું ડિપાર્ટમેન્ટ જોઈએ. ચલો, સો દોસ્તો, આપણે આવી ગયા છે એમના ફર્સ્ટ ફ્લોરમાં. અત્યારે અહીંયા જે આમનો ઝૂલાનું ડિપાર્ટમેન્ટ છે, અત્યારે અહીંયાથી સેટ છે. ચોપારામ, કેમ છો સેટ?
બસ મજામાં સાહેબ.
આપણા જોડે ઝૂલામાં કેટલાથી વેરાયટી ચાલુ થઈ જશે, કેટલા સુધી?
આપણે જોડે ઝુલામાં સ્ટાર્ટિંગ રેન્જ સેવન્ટી રૂપીસથી સ્ટાર્ટિંગ થાય.
બરાબર.
એમાંથી મતલબ પાંચ હજાર સાત હજાર સુધી ઝુલા મળી જાય આપણે હોલસેલ રેટમાં.
યસ યસ, એમાં અલગ અલગ સાઇઝ રહેશે. હું એકવાર ખાલી શોરૂમ બતાવી દઉં, પછી આપણે વન બાય વન વેરાયટી બતાવવાની શરૂઆત કરીએ. તમે જોઈ લો, અહીંયા એની ટાઈમ ઘણી બધી વેરાયટી જોવા મળી જશે. કેટલાથી ચાલુ કરશું કહો, કઈ રેન્જથી?
સેવન્ટી રૂપીસથી સ્ટાર્ટિંગ થાય, પછી એમાં જે રેન્જ જોઈએ બધી રેન્જ મળી જાય.
હમ યસ, બરાબર. જેમ કે આ કઈ સાઇઝમાં રહેશે આપણે?
આ સેવન્ટી રૂપીસનું છે.
બરાબર, ઓકે.
હમ
પછી
પછી એના ઉપર એમની રેન્જ આવે, મતલબ સાઈઝ આવે સેવન્ટી, એટી, નાઇન્ટી એ બધી રેન્જમાં મળે.
બરાબર બરાબર.
પછી એના હિસાબે બીજી અલગ અલગ રેન્જ આવે આપણે.
યસ યસ, અહીંયા જે રેન્જ ગોઠવીએ બતાવીએ. બીજી રેન્જ કઈ રહેશે? જેમ કે આપણે કઈ વર્ક કહીશું આને?
બીજી આ છે, આ મીનાકારી વર્ક કહેવાય.
મીનાકારી વર્કમાં. યસ, બરાબર.
હા,
આમાં બી અલગ અલગ સાઇઝ રહેતી છે ને?
એમાં બધી અલગ અલગ કલેક્શન આવે બધું.
બરાબર. યસ, અહીંયા એમના જસ્ટ ખાલી સેમ્પલ લગાવેલા છે.
હા,
અહીંયા આવીને તમે સિલેક્શન કરી શકો છો. કસ્ટમર બી હમણાં હતા, આપણે થોડી વાર કસ્ટમરને વેઇટિંગ કરાવીને શૂટ કરી રહ્યા છીએ.
હમ આ સીસમની લાકડાની ઝૂલો છે.
જેમ કે આ કઈ વેરાયટી હતો? યસ, સીસમના લાકડામાં રહેશે.
હા,
બરાબર. યસ, આમાં બી અલગ અલગ રેન્જ.
એમાં ઘણી રેન્જ મળે અલગ અલગ.
બરાબર.
સનખેડા લાવો.
યસ, ચલો, એના પછી કોઈ અલગથી?
પછી આપણે મેન અહીંયા ગુજરાતની આઈટમ સ્પેશિયલ કહીએ, સનખેડા અને ઝુલા કહીએ, જે મેન વસ્તુ છે અહીંયાની.
હા, બરાબર. ઓરિજિનલમાં રહેશે.
એમાં ઓરિજિન સનખેડાની આઈટમ છે જે રિયલ છે અને હેન્ડવર્ક છે પૂરું.
બરાબર. યસ, વાવ. આમાં કેટલી રેન્જ ચાલુ થઈ જશે મિનિમમ?
એમાં થ્રી હંડ્રેડથી સ્ટાર્ટિંગ છે અને એમાં દસ હજાર સુધી ઝૂલો મળે તમને.
બરાબર, ત્રણસો રૂપિયાથી વેરાયટી સ્ટાર્ટ થઈ જશે. અલગ અલગ તમે જોઈ શકો છો. ઉપર બી સેમ એ જ છે ને વેરાયટી?
હા, બધી એ અલગ અલગ રેન્જ છે એમાં, અને ઓનલી ફોર એ હોલસેલની રેટ છે, રિટેલની રેટ અલગ રહેશે.
બરાબર. રિટેલમાં આવશો તો રેટ અલગ રહેશે. હોલસેલમાં મિનિમમ કેટલા? છ ના બારના સેટ?
છ પીસ, બાર પીસ, ત્રણ પીસ એના હિસાબથી મળશે.
યસ, બરાબર. આમાં બી કલર અલગ અલગ રહેશે ને?
હા, એક એક ડિઝાઇનમાં ચાર ચાર કલર છે, ત્રણ કલર છે, એ પ્રમાણે બધી આઈટમ મળશે તમને. પૂરી રેન્જ સ્ટોક છે.
યસ, બરાબર. બીજી કોઈ વેરાયટી હોય તો તમે બતાવી શકો આના.
પછી સિંહાસન છે, એમાં એમાં આપણે સિંહાસનમાં પણ ફૂલ રેન્જ રાખી છે.
બરાબર.
એમાં બી બહુ બધી નાની મોટી બધી આઈટમો મળે તમને, રેન્જ પણ અલગ અલગ મળે.
યસ, સિંહાસનમાં અલગ અલગ વેરાયટી તમે જોઈ શકો છો. આ સાઈઝો છે અલગ અલગ એમની. પછી આપણે
પછી એમાં બેડ આવે, ભગવાન સુવા માટે બેડ આવે.
હા,
બેડમાં પણ આપણે જોડે નાની મોટી બધી ઘણી આઈટમ મળે.
બરાબર.
એમાં પણ રેન્જ છે અલગ અલગ બધી.
બરાબર.
ડિઝાઇન છે.
બેડમાં કેટલા સ્ટાર્ટિંગ હશે?
એકસો દસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે એમાં.
એકસો દસ રૂપિયાથી, બરાબર.
હા,
એકસો દસથી સ્ટાર્ટ થઈ જશે, તમે જોઈ શકો છો બેડમાં.
સિંહાસનમાં પણ બધી રેન્જ સ્ટાર્ટિંગ થાય છે, એમાં ત્રીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે.
બરાબર, સિંહાસન.
હમ પછી આપણે જોડે નાના નાના બાજોટ છે, જે એમાં
યસ. હા, બરાબર
બધી વેરાયટી મળે તમને. દસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે બાજોટમાં.
બરાબર. દસ રૂપિયાથી વેરાયટી સ્ટાર્ટ થઈ જશે બાજોટમાં, અલગ અલગ સાઇઝમાં રહેશે.
હમ
પછી આપણે સેટ શું બતાવે?
પછી એ મટકી છે લાલાને.
હા, બરાબર
હા, એમાં ત્રીસ પચીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે.
બરાબર. મટકીમાં.
હા, એમાં જે બધી રેન્જ અલગ અલગ ઘણી મળે તમને.
યસ.
પછી લાલાની વંચલી છે,
હા, વાંસળી બી તમને મળી જશે.
એમાં એ પિત્તળની છે, સાદી છે, બધી છે આપણી જોડે.
યસ, બરાબર.
પછી મેટલના ઝુલા છે, મેટલના લાલજી છે આપણી જોડે, પિત્તળના લાલજી છે અને ભગવાનના ભોગ સેટ છે.
ઓકે. હા,
એમાં પણ રેન્જ આપણે જોડે અલગ અલગ ઘણી બધી વેરાયટી મળે.
બરાબર.
પિત્તળમાં મળે, બ્રાસમાં મળે, પંચધાતુમાં મળે,
હમ હમ મતલબ જન્માષ્ટમીની જો ખરીદી કરવી હોય તો અહીંયા આવી જાઓ, તમને બધી વસ્તુ એક જ જગ્યાએ એક જ જગ્યાએ મળી જશે.
લગભગ બધી આઈટમ મળી જાય. હા, એમાં ખાટલા સેટ છે ભગવાન માટે, જે આ સ્પેશિયલ આપણે બનાવીએ છીએ,
યસ, બરાબર. ઓકે. વાવ.
પોતાનું મેન્યુફેક્ચરિંગ છે.
બરાબર.
હમ
યસ.
પછી એમાં મેટલના આપણે ઝુલા છે, મેટલના સિંહાસન છે, જે ખરાબ ના થાય એના હિસાબથી ડબલ પોલિશમાં માલ આવે બધો.
હમ બરાબર. વાવ, ડબલ પોલિશમાં આમાં કેટલી રેન્જ હશે જો કહી શકતા હોય?
હમ એમાં એકસો ને પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય.
એકસો પચાસથી વેરાયટી સ્ટાર્ટ થઈ જશે.
હા,
બરાબર. યસ, અહીંયા એમ અલગ અલગ તમે જોઈ શકો છો. આ વાળા બી આ કઈ આ કઈ વેરાયટી કઈ?
બધી ટાઈપના છે. એ ઓક્સિડાઇઝ કહેવાય, હજુ સ્પેશિયલ ઓક્સિડાઇઝ છે એ.
ઓક્સોડાઇઝ. બરાબર બરાબર. અને નીચે બી થોડા મીનાકારી વર્ક વાળા આપણે બતાવી.
હા, એ મીનાકારી છે, ફાઈબર કહેવાય ને આપણે, કે એક્રેલિકના ઝુલા ફાઈબર, એ પ્રમાણે છે.
હા, બરાબર. આમાં બી મસ્ત એકદમ પેટર્નો તમને જોવા મળી જશે.
એમાં ડિઝાઇનો અલગ અલગ ઘણી મળે, નાની મોટી બધી સાઈઝો મળે એમાં.
યસ, બરાબર.
પછી આપણે સંખેડાના બાજોટ કી એ બાજોટ આવે, એમાં બધી રેન્જ મળે તમને, નાની મોટી બધી સાઈઝો મળે.
હમ ઓકે,
હમ એ પૂરી રેન્જ છે એની.
બરાબર. નાનાથી લઈને મોટી સાઈઝમાં આખી રેન્જ તમને જોવા મળી જશે.
હા, પછી નવરાત્રીમાં ચાલે આપણે બાજોટ, સિંહાસન એ બધા પણ મળે, એમાં પણ બધી રેન્જ મળે આપણે જોડે, બધી નાની મોટી બધી સાઈઝો મળે એમાં.
બરાબર. આ બી આપણું મેન્યુફેક્ચરિંગ હશે ને પોતાનું અહીંયા?
હમ બધું મેન્યુફેક્ચરિંગ છે,
યસ, તો તમને એકદમ વ્યાજબી રેટમાં અહીંયા વસ્તુ કોઈ બી વેરાયટીમાં, હા, હોલસેલ પ્રાઇસમાં દરેક વેરાયટી મળી જશે.
બધું વ્યાજબી રેટમાં, હોલસેલ પ્રાઇસમાં. હમ અને રિટેલ માટે આવે તો રિટેલ માટે મળે એમને, આપણે બાજુમાં એક શોપ અલગ છે, એમાં આપી દઈએ.
બરાબર. રિટેલ માટે બી મળી જશે, એની શોપ અલગ છે ને એનો રેટ બી થોડો ઘણો હોલસેલ કરતાં અલગ.
હા, એ અલગ આપશે, એ પ્રમાણે અલગ લાગશે.
યસ, બરાબર. બાકી તમે રેન્જ આ બાજુ જોઈ શકો છો. અહીંયા આવશો તો ઘણી બધી વેરાયટી આનાથી બી વધારે જોવા મળી જશે. ચલો.
હા, હવે આપણે ઝૂલાનું બધું પતી ગયું છે. હવે આપણે દિવાળી માટે તોરણ છે, લગ્નમાં ચાલે એવા બધા તોરણ, રંગોળી, આ આપણે રાખડી માટે ડીશો ને બધું મળી જશે.
યસ. હમ
અહીંયા પહેલા હું તોરણ બતાવું તમને.
યસ, બરાબર. એ તોરણમાં જેમ કે તમે જોઈ શકો છો.
તોરણમાં બધી વેરાયટી મળી જશે
યસ.
અને બધું હોલસેલમાં.
વાવ, બરાબર. તોરણમાં આપણે કેટલી રેન્જ જો કહી શકતા હોય તો સ્ટાર્ટિંગ?
હમ તોરણમાં એમ પચીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે, એમાં પછી જેવી રેન્જ હોય બધી રેન્જ મળી જશે.
યસ, બરાબર. ઓકે, જેમ કે અહીંયા સેમ્પલ બી એમના લગાવેલા છે, આપણે તમને વન બાય વન બતાવી દઈએ. આ રીતે સેમ્પલ રહેશે. બીજું છે કોઈ વેરાયટી આપણે તોરણ બતાવો?
હા, ઘણી વેરાયટી છે.
હમ બરાબર.
બરાબર. વાહ, ફેન્સી તોરણ બી તમને આ ટાઈપના મળી જશે, હે ને?
વધારે પૂરતા આપણે જોડે ફેન્સી તોરણ જ મળે, ચાલુ રેન્જ કમ હોય, ફેન્સી તોરણ બહુ વધારે રેન્જ મળે આપણે જોડે.
બરાબર બરાબર. તો તોરણની વેરાયટી બી મળી છે. એના સિવાય બીજી કોઈ વેરાયટી જો તમે બતાવી હોય વોલ પીસની, આપે કહેતા હતા એ પ્રમાણે.
પછી રાખડી ડીશો છે, જે અત્યારે
બરાબર, રાખડી માટેની સ્પેશિયલ ડીશો.
જે ગિફ્ટ બાંટવામાં પણ ચાલે અને ઘરે યુઝ માટે પણ ચાલે.
હમ બરાબર. યસ, ના આ રીતે પ્રોપર બોક્સ પેકિંગમાં બી આવશે, હે?
હમ બોક્સ પેકિંગ જોઈએ તો લૂઝ વાળી જોઈએ તો જેને ગિફ્ટ માટે જોતી હોય તો ક્વોન્ટિટીમાં બલ્ક ઓર્ડર મળી જશે.
બરાબર, તો એ બી ક્વોન્ટિટીમાં તમને મળી જશે. એના સિવાય આપણે કોઈ વસ્તુ વેરાયટી બતાવવાની?
હા, પછી દિવાળી માટે પણ આઈટમ બધી રાખી છે હોલસેલ ભાવમાં. એ દિવાળીની આઈટમ હવે ચાલુ થશે નવી, જન્માષ્ટમી પછી એના પછી દિવાળીની આઈટમ ચાલુ થશે,
બરાબર. યસ, જે આપણે તમને આગળના વિડીયોમાં બતાવી દઈશું.
બતાવીશ.
હમ ચલો સેઠ, આપણે લાસ્ટ કઈ વેરાયટી કહેતા હતા આપણે?
હા, લાસ્ટ વેરાયટી જે આપણે ઘર માટે જે ડેકોરેશનમાં ચાલતી હોય એમાં એલઈડી વાળી ફ્રેમો છે, આ હેંગિંગ છે, બધી આઈટમ મળશે આપણે ત્યાં.
હમ યસ, જેમ કે આ વોલ પીસ રહ્યા મેટલમાં રહેશે.
હા, આ મેટલમાં છે,
યસ, મેટલમાં રહેશે, એકદમ મજબૂત ડિઝાઇન તમને જોવા મળી જશે.
એલઈડી વાળી છે, સાદી છે, બધી ટાઈપની આપણને વોલ હેંગિંગ મળી જશે તમને. અને બધી એન્ટિક આઈટમ છે.
યસ, બરાબર. આમાં આમાં બી સાઈઝ નાનાથી મોટી બધી.
આ નાની મોટી બધી સાઈઝ મળી જાય.
યસ, મોટી સાઈઝ બી તમને વિડીયોમાં આગળ બતાવી દઈશું. તો જો તમારે ખરીદી કરવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, ઘરે બેઠા ઓર્ડર કરવો હોય તો એ ત્યાંથી તમે કરી શકો છો.
હા, કરી શકો.
યસ, પાર્સલ આપણે કરી દઈશું ને all over India?
હા, ઓલ ઓવર ઇન્ડિયા મળી જશે.
Yes, all over India મળી જશે. ચલો, thank you sir.
Okay સાહેબ.